બોટાદ તાલુકાનું નાનું એવું ગામ નાના પાળીયાદ. આ ગામ વિસ્તારની દ્રષ્ટિએ ભલે નાનું હોય, પણ અહીંના ધરતીપુત્રોની મહેનત અને કૃષિ પ્રેમ એ આ ગામને અનોખી ઓળખ આપી જાય છે. આવા જ એક ખેડૂત છે શ્રી અમરશીભાઈ ધરજીયા, જેમણે ખારેકની ખેતીમાં અસાધારણ સફળતા મેળવી છે અને આસપાસના ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. અમરશીભાઈ ધરજીયા આમ તો છેલ્લા ત્રીસ વર્ષથી ખેતી સાથે જોડાયેલા છે, પરંતુ વર્ષ બે હજાર એકવીસથી તેમણે પરંપરાગત પાકને બદલે બાગાયતી પાક ખારેકનું વાવેતર કરવાનું નક્કી કર્યું હતું. બોટાદ જિલ્લાના બાગાયત ખાતાના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓના માર્ગદર્શનથી તેમણે આ વર્ષે પ્રથમ ફાલ મેળવ્યો છે. તેમણે ચાર વીઘા જમીનમાં એંસી રોપાઓના ખારેકનો બગીચો તૈયાર કર્યો છે અને બાકીની ત્રણ વીઘા જમીનમાં દાડમ તથા અન્ય બાગાયતી પાકોનું વાવેતર કર્યું છે. અગાઉ તેમણે ડુંગળીનું પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી સફળ વાવેતર કર્યું હતું. સોશિયલ મીડિયાથી પ્રેરાઈને અમરશીભાઈએ ટીસ્યુ કલ્ચર ખારેકનું વાવેતર કરવાનો નિર્ધાર કર્યો હતો અને બોટાદ જિલ્લાના બાગાયત વિભાગના અધિકારીશ્રી પાસેથી માહિતી મેળવીને તેમણે ઇઝરાયેલી ખારેકના રોપા મંગાવ્યા હતા.
મારું નામ છે અમરશીભાઈ કાનજીભાઈ ધરેજીયા, નાનું પાળિયાદ, તાલુકો જિલ્લો બોટાદ ને બાગાયત ખેતી કરું છું. લગભગ આ ચાર વર્ષ, આમનો પંદર સાત બે હજાર એકવીસથી વાવેતર કર્યું છે અને આ શરૂઆત તો આ પહેલું વર્ષ જ છે. હવે આવક તો આમ તો લાગે છે કે દોઢસો બસો મણ જેવું થાય એવું, પણ હવે આગળ આગળ જોયું જાય છે કેવી રીતના થાય છે એમ. અને બાગાયત તરફથી સહાય પણ સરકાર તરફથી મળેલી છે, સાડી બારસો લેખે એક રોપા દીઠ. એટલે આમ તો સરકાર શ્રીની સહાય આપતા રહે તો સારું અને વધારે વધારે ઉત્પાદન એ મળે ને ખેડૂતને. અને અંદર આંતરખેડ પણ કરવું છું, અંદર ડુંગળીને એવું બધું, ટેટી છે, સાકર ટેટી છે, એવું બધું. આગલા વર્ષ મેં ડુંગળીનું પણ વાવેતર કર્યું હતું અને એમાં પણ સારું અને સરકારની યોજના બધી છે તો એના માટે પણ લાભ મળે એવી રીતના સારું છે. હવે છે ને આ ડુંગળીને એવું બધું કરીએ છીએ, ખાતર બાતર કાંઈ નાખતા નથી, ઓર્ગોનિક જેવું જ બનાવીએ છીએ. જીવા અમૃત છે, આડોળું દેશી ખાતર છે, કોઈ ડીએપીને એવું બહુ નાખતા નથી, દવા બવાનો છંટકાવ ઠારુકો કરતા નથી એમ. શરીરનો ખૂબ ખૂબ આભાર કે આવી આવી નવી નવી યોજના નીકળતી જાય અને અમે લેતા જઈએ એમ, તો અમને એમાંથી ફાયદો થાય એમ. હવે આગળ ડુંગળીનું વાવેતર કર્યું હતું અને ઓર્ગોનિક જ કરીએ છીએ, જીવામૃત છે, દેશી ખાતર છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
બોટાદ જિલ્લામાં બાગાયતી પાકોનો વાવેતર વિસ્તાર અને ઉત્પાદન વધે તે દિશામાં સરકારશ્રી દ્વારા બાગાયત ખાતા મારફત સતત પ્રયત્નો કરવામાં આવતા હોય છે. ત્યારે બોટાદ જિલ્લામાં નવીન બાગાયતી પાક તરીકે ટિશ્યુ કલ્ચર ખારેકના ઉત્પાદનમાં અને વાવેતરમાં સરકારશ્રીના સહાયથી ખેડૂતો પગભર બન્યા છે. જિલ્લામાં પંદરથી પણ વધારે હેક્ટરમાં ટિશ્યુ કલ્ચર ખારેકનું વાવેતર થયેલું છે છેલ્લા વર્ષોમાં. હાલમાં પણ બાગાયત વિભાગ દ્વારા નવા જે ખેડૂતો ટિશ્યુ કલ્ચર ખારેકનું વાવેતર કરવા માંગે છે તેમને પ્રતિ છોડ દીઠ પચાસ ટકા લેખે સત્તરસો પચાસ રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે એક હેક્ટરે અંદાજિત બે લાખ અઢાર હજાર રૂપિયા જેવી સહાય થાય અને તેના વાવેતર ખર્ચમાં વીસ હજાર સહાય, એમ મળીને અંદાજિત બે લાખ આડત્રીસ હજાર જેવી એક હેક્ટરે ખેડૂતને સહાય આપવામાં આવે છે. અને આવી સહાયના લાભો લઈ અને ઘણા ખેડૂતો ટિશ્યુ કલ્ચર ખારેકમાં આજે જિલ્લામાં ઉત્પાદન મેળવે છે અને ખારેકના ભાવો પણ સારા મેળવે છે અને પોતાના જીવન ધોરણમાં સુધારો કર્યો છે.